સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. જો તમે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવેલું હોય તો ખાસ તમારા મોબાઈલની અંદર છે ચેક કરજો મિત્રો, તમને મેસેજ છે મળી રહ્યા છે. આ પ્રકારનો જો મેસેજ આવે તો તમે ખાસ ચેતી જજો મિત્રો. આ પ્રકારનો છે એક તમને મેસેજ જોવા મળશે કે મગફળીના ટેકાના ભાવે ખરીદી કરવા માટે આપે ઈ સમૃદ્ધિ પોર્ટલ ઉપર છે મિત્રો આપણે રજીસ્ટ્રેશન તમે કરાવેલું તો પાક અને સર્વે નંબર સાથે નોંધણી કરાવેલી હતી, જે તે સર્વે નંબર છે એ સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા આપનો સર્વે નંબરમાં મગફળીનો પાક જોવા મળેલ નથી. તો આ બાબતે આપને કોઈ પણ જાતનો વાંધો હોય તો આ વાંધા અરજી આધાર પુરાવા સાથે 3 દિવસની અંદર છે તમારા ગ્રામ સેવકને રજૂ કરવાની થશે. આ પ્રકારનો એક મેસેજ છે તમને મળી રહ્યો હશે મિત્રો. તો ખાસ તમારે ખેડૂતોને જણાવવાનું છે કે મિત્રો, જો તમને આવો મેસેજ મળેલો હોય અને તમારા જે ખેતરની અંદર મગફળીનો પાક વાવેલો જ હોય અને તો પણ તમને આવા સેટેલાઇટ ઇમેજથી છે એ તમને પુરાવો મળેલો હોય, બરાબર, એની અંદર કોઈ પણ જાતનો વાંધો હોય તો તમારા ગ્રામ સેવકની અંદર તમારે લેખિતની અંદર અરજી આપવાની છે. હવે એ કેવી રીતે અરજી આપવી એનો વિડીયો હું આગળના વિડીયોની અંદર બનાવું છું. એના માટે વોટ્સઅપ ગ્રુપની અંદર એક બનાવેલું છે, એની અંદર તમને આખું ફોર્મેટ મળી જાય, તો એના માટે વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જાઓ. આવા ઘણા બધા મિત્રો 80,000 પ્લસ ખેડૂતોને આવા મેસેજ મળેલા છે મિત્રો. આપણે અગાઉના વિડીયોમાં જણાવેલું કે 80,200ની અપ જેટલા લોકોને આવા મેસેજ મળેલા છે, કારણ કે આ digital crop survey ઉપરથી છે, સેટેલાઇટ ઉપરથી ઇમેજ આધારિતથી છે આ લોકો ચેક કરે છે. એને કારણે છે તમે મગફળી વાવેલી હશે તો પણ તમને આ જોવા નહીં મળે તમારા ખેતરની અંદર. એટલે તમને આવો મેસેજ મળેલો હશે. આ મેસેજ મળે તો તમારા ગ્રામ સેવકની અંદર 3 દિવસની અંદર પુરાવા સાથે તમારે રજૂ કરવાનું છે. એટલે ખાસ મિત્રો તમારા મોબાઈલની અંદર જે તે રજિસ્ટર નંબર તમે આપેલા છે એ નંબર ઉપર ચેક કરતા રહેજો. તમને જો આવો મેસેજ મળી ગયો હોય તો તમારે અરજી છે આપવાની છે તમારા ગ્રામ સેવકની અંદર. તો ખાસ અહીંયા તો ખેડૂત મિત્રો તમારે ગભરાવાની કોઈ પણ જાતની જરૂર નથી. તમારા ટેકાના ભાવે જો તમે મગફળી વાવેલ હશે તો તમારી જે ખરીદી થશે જ, પણ આ મેસેજ આવે તો ખાસ ચેતી જજો અને તમારા જે પુરાવા છે મિત્રો એ તમારા ગ્રામ સેવકને આપવાના રહેશે. એટલે બરાબર આ પ્રકારનો મેસેજ તમને જોવા મળે, બરાબર, સરકાર તરફથી મિત્રો સેટેલાઇટ આધારિત સર્વે કરાયેલો છે તો એમાં કોઈ પણ જાતની ઘણી બધી ભૂલો મળશે, બરાબર, કારણ કે ડિજિટલ ક્રોપ સર્વેની જે માધ્યમથી છે આજે સેટેલાઇટ આધારિત ઇમેજ લેવામાં આવેલા છે તો ઇમેજમાં ન દેખાડો હોય તો તમારા જો તમે મગફળી વાવેલી હોય તો તમારે ગ્રામ સેવકને તમારે આધાર પુરાવા સાથે છે 3 દિવસની અંદર રજૂ કરવાની છે અને એની અરજીનો એક નમૂનો છે મિત્રો એ વોટ્સઅપ ગ્રુપની અંદર મૂકેલો છે, તો ખાસ જોડાઈ જાવ. ત્યાંથી કેવી રીતે અરજી કરવી ને એ ફોર્મ કેવી રીતે ભરવું એ પણ આગળના વિડીયોમાં બનાવું છું. તો ખાસ આ વિડીયોને તમારા મેક્સિમમ ખેડૂત મિત્રો સુધી શેર કરી દે. તો અગાઉના જે વિડીયો બનાવેલો એમાં મિત્રો 80,205 જેટલા ખેડૂતોને છે પાક જોવા નથી મળ્યો. તો આ વિડીયો છે તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરી દેજો મિત્રો.